જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું ગાય માતાને રોટલી ખવડાવવાનું શું છે મહાત્મ્ય. આપણી હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં પણ આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગાયની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાય માતાની સેવા કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, ભાગ્યનો ઉદય થાય છે, જન્મો જન્મના કષ્ટ મટી જાય છે. દરેક હિન્દુ ઘરોમાં એક પરંપરા છે કે રોજ સવારે ઘરમાં બનતી પહેલી રોટલી ગાય માતા માટે બનાવવામાં આવે છે, ત્યાર પછી જ પરિવારના સભ્યો માટે બનાવાય છે, જે ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આ રોટલી સાથે ગોળ મૂકી જો ગાયને ખવડાવવામાં આવે તો તેનાથી જીવનમાં આવતી ઘણી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે, ગ્રહદોષની પીડા શાંત થાય છે, ગ્રહોની ખરાબ અસર થઈ હોય તો તે નષ્ટ થાય છે. આ ઉપાય કરવાનો હોય છે બુધવારના દિવસે. દર બુધવારે જો ગાય માતાને રોટલીમાં ગોળ મૂકી ખવડાવવામાં આવે તો જીવનની દરેક સમસ્યાનો અંત આવે છે, ખરાબ સમય પલટાઈ જશે, સારા દિવસોની શરૂઆત થશે. ગાયને રોટલી ખવડાવવાની પરંપરા સદીઓથી ચાલતી આવી છે. હિન્દુ ધર્મમાં કહેવાયું છે કે ગાય માતાની સેવા નિસ્વાર્થ ભાવે કરવી જોઈએ. જેના ઘરમાં ગાયની સેવા કે પૂજા કરવામાં આવે છે તે ઘરમાં ક્યારેય કોઈ દુઃખ કે સંકટ નથી આવતું. જે વ્યક્તિને જીવનમાં દરેક પાસા ઊંધા પડતા હોય, જેમની ગ્રહદશા ખરાબ છે, તેમની દશા સુધારવા માટે બુધવારના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ. જે 5થી 6 બુધવાર કરશે ત્યાં જ તમારા જીવનમાં આવતી ઘણી બધી પરેશાનીઓ ઓછી થઈ જશે, દરેક પ્રશ્નોનું સમાધાન થશે. નિસ્વાર્થ ભાવે ગાયને રોટલી ખવડાવવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થશે. ગાયને ગોળ સાથે રોટલી ખવડાવવાથી પરિવારના સભ્યોથી નકારાત્મક શક્તિ દૂર રહે છે. ઘણા બધા અધૂરા કાર્યો હોય તે પૂર્ણ થાય છે. જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. એવું પણ કહેવામાં આવે છે કે બેઠેલી ગાયને ગોળ સાથે રોટલી ખવડાવવી એ ઉત્તમ ફળદાયી છે. અજાણ્યા રસ્તા પર ગાયને ગોળ સાથે રોટલી ખવડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થશે. તેમજ ઉપવાસ કરીને ગાયને રોટલી ખવડાવવાથી એ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. ભારતીય પરંપરા મુજબ માત્ર બુધવારે જ નહીં, પરંતુ દરેક દિવસે સવારે ઘરમાં બનાવેલી પહેલી રોટલી ગાયને જરૂર ખવડાવવી જોઈએ. શહેરી વાતાવરણમાં જો નિત્ય ગાયને રોટલી ખવડાવવું શક્ય ન હોય તો પૂનમ, અમાસ, અગિયારસ, રવિવાર, મંગળવાર કે શનિવારે ગાય માતાને રોટલી જરૂર ખવડાવવી જોઈએ. ખાસ દિવસ એટલે કે બુધવારે કરેલું કોઈ પણ કાર્યની ફળશ્રુતિ બે ગણી થાય છે. આથી બુધવારે ગોળવાળી રોટલી ગાયને જરૂર ખવડાવવી જોઈએ. જે ઘરમાં ગાય માતાની સેવા નિસ્વાર્થ ભાવે કરવામાં આવે છે તે ઘરમાં મા લક્ષ્મીની કૃપા સદૈવ રહે છે. ગ્રહદોષ પીડા, પિતૃદોષ, કર્મ પીડા આદિથી મુક્તિ મળે છે. જીવનમાં ભાગ્યનો ઉદય થાય છે. શહેરી વાતાવરણમાં ગાય માતાને રોટલી ખવડાવવી શક્ય ન હોય તો ગૌશાળામાં જઈ ગાયને ઘાસચારો ખવડાવવો જોઈએ.
ગાય માતાને રોટલી ખવડાવવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે, પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગાયને વાસી રોટલી ક્યારેય ન ખવડાવવી જોઈએ. ગાયને વાસી રોટલી ખવડાવવાથી અશુભ ફળ આપે છે. આથી ગાય માતાને હંમેશા તાજી બનાવેલી રોટલી જ ખવડાવવી જોઈએ, જેનાથી ફળની પ્રાપ્તિ ઉત્તમ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. ગ્રહદોષ, કાલસર્પદોષ, પિતૃદોષ શાંત થઈ ઘરમાં શુભતા સાથે માતા લક્ષ્મીનું આગમન થાય છે. આથી ગાય માતાને રોટલી ખવડાવી ભારતીય સંસ્કૃતિનું પાલન કરવું જોઈએ. ગાય આપણી માતા સમાન છે, જે પોતાનું દૂધ આપી આપણું પોષણ કરે છે. ગાય માતાનું દૂધ પીવાથી અનેક જટિલ રોગ દૂર થાય છે. ગાય માતાનું છાણ, મૂત્ર આદિ ઔષધિમાં વપરાય છે. ગાય માતાની આજુબાજુ એક સકારાત્મક ઉર્જાનું મંડળ રહેલું હોય છે. આથી ગાય માતાની સમીપ રહેવાથી ગાય માતાના શરીરે હાથ ફેરવવા માત્રથી જ ઘણા બધા શારીરિક દોષ દૂર થઈ જાય છે. નાના બાળકોને જો નજર લાગી હોય તો તેના માથા પર ગાયનું પૂંછડું 7 વાર ફેરવવાથી નજર દોષ દૂર થાય છે. આટલી પવિત્ર અને દિવ્ય શક્તિપુંજ વરસાવનાર ગાય માતાને પૂરી શ્રદ્ધાથી નિસ્વાર્થ ભાવે સેવા કરવી. આ સમયમાં સેવા કરવી શક્ય ન હોય તો સવારે ઘરમાં બનેલી તાજી રોટલી ગાય માતાને જરૂર ખવડાવવી જોઈએ. ખાસ કરીને બુધવારે ગોળવાળી રોટલી જરૂર ખવડાવજો. આર્થિક સમસ્યા દૂર થઈ જીવનમાં સુખ, સમૃદ્ધિ, બરકત બની રહેશે. તો મિત્રો, આજનો આ વિડીયો જેમાં ગાય માતાને રોટલી ખવડાવવાનું મહાત્મ્ય જે તમને સાંભળવું જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગાય માતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ અવનવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.